Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં તથા સરકારી હાઈસ્કૂલમાં સેવા સેતુ અંતર્ગત મિશન સ્માઇલ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં શાળાના બાળકોને ગુડ ટચ બેડ ટચ સાથે પ્રાથમિક ખ્યાલ આપવામાં આવ્યો હતો અને કોમલ ડોક્યુમેન્ટરી નામની ગુજરાતી ફિલ્મ બાળકોને બતાવવામાં આવી હતી અને બાળકોને કોઈપણ જાતીય સતામણીનો પ્રતિકાર કેવી રીતે કરવો તે સમજાવવામાં આવ્યું હતું.
કાર્તિક પટેલ, ઉપશિક્ષક, શ્રી લોર પ્રાથમિક શાળા. આજરોજ લોર પ્રાથમિક શાળા ખાતે મિશન સ્માઇલ કાર્યક્રમ અંતર્ગત નાગેશ્રી પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખો કાર્યક્રમ અમારી શાળાની અંદર રાખવામાં આવ્યો, જેની અંદર નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા લોર પ્રાથમિક શાળાના બાળકોને સારો સ્પર્શ કોને કહેવાય, ખરાબ સ્પર્શ કોને કહેવાય, જે અંતર્ગત વિસ્તૃત માહિતી આપવામાં આવી અને કોમલ ગુજરાતી ફિલ્મ દ્વારા બાળકોને સ્પર્શની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને તેમના દ્વારા ખૂબ જ સારું વક્તવ્ય આપવામાં આવ્યું. અને આ કાર્યક્રમની અંદર ગામમાંથી ઉપસ્થિત સરપંચશ્રી, પત્રકાર દિલુભાઈ અને સૌ આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ લોર પ્રાથમિક શાળા અને લોર માધ્યમિક શાળા બંનેના જગ્યાએ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ખૂબ જ સરસ રીતે કાર્યક્રમ સમાપન થયો.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.